amreli letter કાંડમાં પાટીદારની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે આવેલા પરેશ ધાનાણીએ આજ રોજ તારીખ અગિયાર ડિસેમ્બરના રોજ amreli બંધની જાહેરાત કરી છે. amreli માં બનેલ લેટરકાંડનો મુદ્દો ચર્ચામાં આવ્યા બાદ ઘણા બધા વળાંકો જોવા મળ્યા છે અને પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે મોટી સંખ્યામાં લોકોએ આ બનાવ પર નિંદા પણ કરી હતી. પણ આ બધી પ્રતિક્રિયા વચ્ચે મેદાને આવેલા પરેશ ધાનાણીએ અગાઉ પણ પાયલ ગોટીની વહારે આવી તેમની મદદ કરી હતી અને ફરી એકવાર પરેશ ધાનાણીએ લડત આપતા એક જાહેરાત કરી છે. તારીખ અગિયાર ડિસેમ્બરના રોજ amreli ને સ્વૈચ્છિક બંધ રાખવાની જાહેરાત કરી છે અને બપોરે બાર વાગ્યા સુધી amreli ને બંધ રાખવા લોકોને અપીલ કરવામાં આવી છે. આ બંધના એલાનની જાહેરાત કરવા પાછળનું મુખ્ય કારણ છે એક નારીને ન્યાય. પરેશ ધાનાણીએ લીધેલા નિર્ણય પર તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.